હા ગાઈસ, જય માતાજી, જય માતાજી. ટાઈમ થયો છે સાડા આઠનો અને આપણે હવે ઉઠી ધોઈને તૈયાર થઈ ગયા છે. આપણે માતાજીનું મંદિર છે. જય ગોગા મહારાજ સિકોતરમાં. અમારા શ્રવણ છે, શ્રવણ લેવાય આવો. બોલો, હા, બાદ બાર કાઢીને બોલો. હાય ગાઈસ, જય માતાજી, જય માતાજી. કે બોલ ને, બોલતો નહીં ને કે માર્યો. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
ઉદયસિંહ બોલો, જય માતાજી, good morning, good morning બોલો.
Good morning.
દિલા
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જાસુ બોલો.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હા, તમે રમાડો. બચ્ચા પાર્ટી રમે છે. હા ગાઈસ, આ જંગલ વિસ્તાર ભૂંડ છે. આપણે તમે જોઈ શકો છો ચોમાસાનો નજારો અને ચોમાસામાં વરસાદ આવવાથી કેવું બધું લીલુંછમ થઈ ગયું. આ રસ્તો છે વડાવરથી સણદ ગામ જવાનો. ચોકન જ્યાં શ્રવણ બાલ કપાવા, બાલ કપાવવાના છે, પપ્પાને દાઢી કરાવવાની છે આપણે પાર્લરમાં. હા ગાઈસ, ફાઇનલી આજે આપણે બાલ દાઢી કરાવી દીધા છે. બાલ દાઢી શેવિંગ કરાવવા ગયા હતા આજે. હા ગાઈસ, ફાઇનલી આપણે આજે ખેતરમાં ખાતર નાખવાનું હોવાથી ખાતરની થેલી લઈને ખેતરમાં આપવા જઈએ છીએ. હા ગાઈસ, આજે આપણે ખેતરમાં મગફળીની મગફળીની અંદર ખાતર નાખવાનું હતું, આપણે ખાતર લઈને આપવા જઈએ છીએ. આપ જોઈ શકો છો ખાતરની થેલી પડી છે અને બ્લોગમાં બન્યા રહેજો, તમને મગફળી બતાવો કે આટલા દિવસે કેટલી થઈ અને કેવી છે. હા ગાઈસ, તમે જોઈ શકો છો અમારી મગફળી. કેટલા દિવસ થયા વિકા આપણે? કેટલા દાડા થયા મગફળીના? પૂણો એક. તમે જોઈ શકો છો એક મહિનો ને દસ દાડા થયા, દસ કે પાંચ દાડા જેવું થયું છે. આપણે આ ગેરેજે ચેન ચક્કર અવાજ કરતો હતો, એને કમ્પ્લીટ ટાઈટ કરાયા બાઇકના અને ફાઇનલી નીકળી ગયા નોકરી જવા માટે. અને આગળ પેટ્રોલ પંપ આવે છે, પેટ્રોલ પંપે પેટ્રોલ નાખાવું છે આજે. આપ જોઈ શકો છો. અને વાતાવરણ તો વરસાદનું છે. અહીંયા બે પેટ્રોલ પંપ, અહીંયા ભીલડી હાઈવે પર બહુ પેટ્રોલ પંપ છે. રિલાયન્સ પેટ્રોલ પંપ છે, રિલાયન્સમાં નહીં, આપણે ઇન્ડિયનમાં નખાઈએ છીએ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો.
હા ગાઈસ, તો આપણે આપણા બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. તો આપણા બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.